ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી વિદેશમાં સ્થાયી થવા, વિદેશમાં ફરવા જવા માટેના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાંથી 35.13 લાખ લોકો પાસપોર્ટ ઇસ્યુ થયેલા અને તેમાંથી 10.21 લાખ ગત વર્ષમાંથી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાં વર્ષ 2022ની સરખામણીએ વર્ષ 2023માં 40% વધુ પાસપોર્ટ ઇસ્યુ થયા હતા. વર્ષ 2023માં જે રાજ્યમાંથી સૌથી વધુ પાસપોર્ટ ઇસ્યુ થયા હોય તેમાં કેરળ 15.47 લાખ સાથે મોખરે, મહારાષ્ટ્ર 15.10 લાખ અને બીજા ઉત્તર પ્રદેશ એટલે કે 13.68 લાખ સાથે ત્રીજા, પંજાબ 11.94 લાખ સાથે ચોથા, તમિલનાડુ 11.47 લાખ સાથે પાંચમા, જ્યારે ગુજરાત છઠ્ઠા સ્થાને છે. પાસપોર્ટ ઇસ્યુ થવાના વધતા પ્રમાણ અંગે જાણકારોનું માનવું છે કે વિદેશમાં અભ્યાસ, જોબ માટે જનારાના તેમજ વિદેશમાં ફરવા જનારાના પ્રમાણમાં પણ વધારો થયો છે, જેના કારણે પાસપોર્ટ ઇસ્યુ થવાનું પ્રમાણ વધ્યું છે. છેલ્લા 4 વર્ષમાં ગુજરાતમાંથી 22,300 લોકોએ પાસપોર્ટ સરેન્ડર કર્યો છે, એટલે કે આ પૈકીના મોટા ભાગના લોકોએ ભારતનું નાગરિકત્વ જતું કરીને વિદેશમાં સ્થાયી થયા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.